સુરેન્દ્રનગરમાં બાબાસાહેબની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. 156 કિલોની કેક કાપીને ઉજવણી કરાઈ છે. અનુસૂચિત સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી. લોકો એકબીજાને શુભેચ્છાઓ પાઠવી છે. લોકોએ ડોક્ટર આંબેડકરના વિચારોને આગળ વધારવાનો સંકલ્પ પણ લીધો છે. બંધારણના ઘડતરમાં બાબાસાહેબના અમૂલ્ય યોગદાનને પણ યાદ કર્યું હતું.
આજે 14મી એપ્રિલ એટલે પૂજ્ય ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ છે અને અહીંયા surendranagar જિલ્લામાં ફાટસર વિસ્તારમાં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા જે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ હોય એની 134 કિલો અને બાબા સાહેબે જે 22 પ્રતિજ્ઞાઓ આપેલી છે એ 22 પ્રતિજ્ઞાઓ આપી અને 156 તરીકે 156 કિલોની કેક અને જે ભીમા કોરેગાંવના નામે જે 56ની સાતી પ્રચલિત થઈ છે એના માનમાં પણ એમ 156 કિલોની કેક તૈયાર કરી અને પૂજ્ય ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના જન્મદિવસે આજે કેક કાપી અને ઉજવણી કરવામાં આવી. અને એનાથી આપણને બધાને ખ્યાલ છે કે સમગ્ર ભારતમાં અને વિશ્વમાં પણ ઘણા બધા દેશોમાં આજે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવાઈ રહી છે. સૌને મારા તરફથી જય ભીમ, જય ભારત, નમો.